શૂદ્રને આ બધું પશુ ના એવી રઘુવીર હિય મત ભાયઉ યતરિત કલિમલ હર દશા મતિ દાસ તુલસી પંચમ સુકાન સુંદરકાંડ સમાપ્ત. બોલી રામચંદ્ર ભગવાન. લંકા કાળની શરૂઆતમાં કાળનું થોડું વર્ણન કર્યું. ભગવાને મંત્રીઓને બોલાવ્યા છે, ચતુરંગીની સેના તૈયાર કરી છે, બધાને સૂચના આપી છે. હાથમાં પહાડો શિલાઓ ચટાણો લાવી લાવી નંદને આપે છે. પોતે નર કરી કલ્પ ભરી ઘોર નરક મહી વાસ. શિવ અને રામ જુદાપણું ન લેખ્યો બાપ, એક જ છે. બધાએ કહ્યું કે રામ નામ લખો પથ્થર ઉપર. ભગવાન રામે ત્યાં કને શિવલિંગની સ્થાપના કરી, એનું નામ રામેશ્વર રાખવામાં આવ્યું. રામજીએ જગતને એક જબરદસ્ત ઉપદેશ આપ્યો. શિવજીની પૂજા કરશે એ પ્રશ્નનો શું જવાબ આપો? આનો જવાબ શું આપો? ખૂબ સરસ જવાબ દીધો. વિભીષણની હાજરીમાં ભગવાને જવાબ આપ્યો. વિભીષણ આવી જાય, વિભીષણ પારકો છે, તમારે જાગવું પડે. મત તો એક છે ને કરી ઘણી રીતે મંદોદરી સમજાવે છે, પડી માન્ય ત્યાં રહેવું નથી, પછી લડાઈ કરવાનું નક્કી છે. ઘણો સંવાદ થાય છે અંગદનો રાવણનો, પણ કોઈ રીતે માને એમ હતો નહીં. ભગવાનને મારવો નતો, હજી માની જાય તો લડાઈ નથી કરી. આમ તો માણસ હોય ને લડવું ન હોય પણ જાય ક્યાં બધું. અંગદે તો બહુ રાજનીતિની વાતો કરી છે, ખૂબ રાવણને સમજાવે છે. કોઈ પણ રીતે રામ જ માનવા, રાવણ માનવા જ તૈયાર નથી, પછી શું કરવું? રાવણે પોતાના સૈનિકોને કહી દીધું, પકડીને ફેંકી દો.
સૈનિકો વિચાર કરે, કારણ કે બેઠા બેઠા બોલવું જ છે ને. બીઆઈ ગયા હતા બધા સૈનિકો. ઓ હરગાવીને હાલ્યો ગયો તો કાંઈ તો કરી નાખ્યું. બધાને એમ કાંઈ એક મુઠ્ઠી મારશે તો આપણું શું થઈ જશે? સિંહને ગમે એટલી લાંઘણ થાય એટલી ઘાસ ન ખાય, પોતાનો શિકાર કરેલો ખાય. કારણ ધરતીને બીક લાગી. અંગદે મારી દીકરી જાનકીને જુગારમાં મૂકી છે કે આ પગ મારો ઉપાડીને કોઈ અંગદ જાનકી મૂકીને હાલ્યો જાઓ. બધા ઘણા ઊભા છે મોટા મોટા, એ અંગદનો પગ ધરતી ઉપરથી ઉપડ્યો નહીં. રાવણ આવ્યો. રાવણને અંગદે કહે, તું મારા પગામાં ન પડે, રામના પગામાં શરમાઈ ગયો. રાવણ, તારો મુકાબલો લંકાના રણ મેદાનમાં થશે અને દડાની માફક તારા માથા રીછ અને વાંદર ઉછાળશે. પડકાર કરીને અંગદ પાછો નીકળી ગયો. રાવણ પાસે કેટલી શક્તિ હતી. અમુક રીતે રામની સેનાને ફાયદો થયો. માનસ જોતા કબૂલ કરવું પડે, કારણ કે રામની દૂત હતા ને એની કાંઈ જરૂર નહીં, અનાજની જરૂર નહીં. રામનું જે સૈન હતું એ તો ઝાડ પાડ પાંદડા ગમે તે ખાઈ લે, ફળફૂલ, યુનિફોર્મની જરૂર નહીં, કપડાની જરૂર નહીં, કાચા પાકા ફળ ખાઈ લે. આ ફાયદો બધો ભગવાનને તો હતો. પહેલા દિવસના યુદ્ધમાં રાવણની અડધી સેનાનો ખલાસ નાશ થઈ ગયો. ઇન્દ્રજીત સમજી ગયો કે લક્ષ્મણજી મને મારી નાખશે. તેથી સાંજના સમયે અનિવાર્ય સમાજ સંયોગોમાં વપરાતું શસ્ત્ર સાંગ એ લક્ષ્મણજીને મારે. લક્ષ્મણજીને મૂર્છા. ઇન્દ્રજીત આજ મારો બાપ મૂર્છા, મંદોદરીના દીકરા, હું તને તારા ઘરમાંથી કાઢીને મારું અને જોઈ લઈશ તને. આમ ગરજના કરતા પવનપુત્ર લક્ષ્મણને લઈ રામની પાસે ગયા છે. રામ લક્ષ્મણજી મૂર્છામાં છે. સુષેણ નામના વૈદ્યને બોલાવવામાં આવે છે લંકામાંથી. વૈદ્યરાજે કહ્યું, આ મૂર્છા ત્યારે જ ઉતરે, એક સંજીવની બુટી છે પર્વતનું ઉપરને એ લઈ આવે, દિશા બતાવી, સ્થાન બતાવ્યું છે. આ લેવા કોણ જાય? હનુમાનજી તૈયાર થઈ ગયા. સુષેણને હાજર કર્યો, લઈ આવ્યા. સુષેણ વૈદ્યને કહ્યું, ગયો બાપ મારો બજરંગ. વિચાર કરો, આ બધી જડીબુટી આમાં એના કરતાં આખું દવાખાનું ઉપાડી દઉં, ડુંગર જ ઉપાડી દઉં. લડાઈમાં વરે જરૂર પડે લેવા આવવું પડે. એ મારા બાપના એ ડાબા હાથના પંજા ઉપર આજે દવાખાનું છે, એનો ચરણમાં પડી જાવ ને બધી દવા છે એના આગળ. રાજી થાય તો આ મટાડી દે આપણને. અયોધ્યા ઉપરથી નીકળ્યો છે બાપ બજરંગ. ભરતલાલજીને ખ્યાલ આવે કે કોઈ અસુર જાય છે, અસુર દેખાડો રામ ભક્તમાં. અત્યારે થોડી વાર માટે ભરતજી કદાચ પ્રભુની મુશ્કેલી હશે. સંત ભરતે ફણા વગરનો એક બાણ ફટકાર્યું છે. રામ રામ કરતા હનુમાનજી મૂર્છિત થઈ નીચે પડ્યા. ભરતની આંખમાં આંસુ આવ્યા. મારા રામ ભક્તનો અપરાધ. રામચંદ્ર ભગવાન કી જય. ભગવાન રામ અયોધ્યા પધારી ગયા, રાજગાદી પર બેસી ગયા છે. થયા રામ રાજા રે અમારા મહારાણી સીતા, થયા રામ રાજા રે મહારાણી સીતા, થયા રામ રાજા અમારા મહારાણી સીતા, થયા રામ રાજા રે મહારાણી સીતા, થયા રામ રાજા રે અમારા મહારાણી સીતા, થયા રામ રાજા રે અમારા મહારાણી સીતા, થયા રે અમારા મહારાણી સીતા, થયા. આનંદ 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 અયોધ્યામાં. હા, આજે ભગવાન ગાદીમાંથી બિરાજમાન થઈ ગયા. આજે નવમો દિવસ થઈ ગયો છે. નવ નવ દિવસથી તમે મારા મુખથી આ પરમાત્માના ગુણગાન સાંભળ્યા, ખૂબ આનંદ કર્યો છે આપણે. અને શું હું બોલું, શું આપું તમને, હું તો આપી શકું, પણ મારા હનુમાનજીને પ્રાર્થના કરું છું કે દરેકને જીવનમાં સુખ ભરજે, શાંતિ આપજે. આ કીમ ગામને આજુબાજુમાં જેમ પ્રજાપતિ સમાજ, બીજો સમાજ, એને હે દાદા સુખી રહે એવા મારા આશીર્વાદ અંતરથી આપું છું. બાકી તો હું શું આપી શકું તમને? આશીર્વાદ આપું એક ભેખ તરીકે. બહુ સુંદર રીતે શાંતિથી ભાવથી મને તે સાંભળ્યો, આનંદ થયો છે. બસ છેલ્લે દિવસે એક બીજી ભીખ માગું, કોઈ કંઈ વ્યસન મેળજો, કાંઈક નિયમ તે પકડજો, રામને ભૂલજો નહીં, મા જગદંબાને ભૂલજો નહીં.
સારું જીવન જીવજો. અને બધું જીવી રહ્યા છો, પણ મારી ફરજ છે એક આ બોલું અને બીજું પ્રસાદ લેવાની વાત ખાસ તમને કહું. અને પ્રસાદ અહીં કરી લેજો, રામનો પ્રસાદ. રામ ગાદી બેસી ગયા છે, જય જયકાર થયો છે. અને હવે આપણે રમવું હોય તો થોડુંક ને કાંઈ તમારો જે લૌકિક કોઈ વ્યવહાર કરવો હોય એ કરો. એ હું કઈ કથાને વિરામ આપું છું. અને મારા એ હનુમાનજી મહારાજને હવે હું અચ્યુતમ કેશવમ વિદાય આપું છું. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવ શ્રી હરિ શ્રીધવમ માધવમ ગોપિકા શ્રી રામચંદ્ર કથા સમાપ્ત હોતે સુરવીર હનુમાન બાજન બાજન બાજતે ભરદ્વાજ મુનિ દેવતા સર્વે આશ્રમ કે શંભુ ગઈ કૈલાસ. બોલીએ રામચંદ્ર ભગવાન ઉમાપતિ મહાદેવ, હનુમાનજી મહારાજ, ચામુંડા માત સદગુરુ મહારાજ વર્ણેશ્વર દાદા
કી જય. જય. કી જય. કી જય. કી જય.
ઓ
ઓ ઓ પાર્વતી પતે હર હર
નમઃ મહાદેવ.
હલો, મહેરબાની કરીને ઓઢામણામાં ઉતાવળ ન કરજો, આપણી મર્યાદા જળવાઈ જાય.